Banaskantha ભૂસ્તર વિભાગે એક મહિનામાં રૂપિયા 2.2 કરોડની ખનીજ ચોરી ઝડપી. 81 કેસો એક જ માસમાં કરતા ખનીજ ચોરોમાં ફફડાટ. બનાસકાંઠા ભૂસ્તર વિભાગે ગત એક વર્ષમાં 105.26 કરોડની વિક્રમજનક આવક મેળવ્યા બાદ એપ્રિલ મહિનામાં એક જ માસમાં 81 કેસ કરી વધુ રૂપિયા 2.2 કરોડની દંડકીય આવક મેળવી છે. રાજ્ય સરકાર દ્વારા ખનીજ ચોરીને અટકાવવા માટેના તમામ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત ખાણ ખનીજ કમિશનરની સૂચનાથી અને બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા ભૂસ્તર શાસ્ત્રી ગુરુપ્રીત સિંઘ સારસ્વા દ્વારા ગત વર્ષની વાર્ષિક આવક રૂપિયા 105.26 કરોડ મેળવી બનાસકાંઠામાં સૌથી વધુ આવકનો રેકોર્ડ તોડ્યો હતો. સાથે ખનીજ ચોરીના 704 કેસો કરી રૂપિયા 12.30 કરોડનો દંડ પણ વસૂલ કર્યો હતો. ત્યારે વર્ષ દરમિયાનની વિક્રમજનક આવક બાદ ભૂસ્તર શાસ્ત્રીની સૂચનાથી ખનીજ વિભાગની ટીમો દ્વારા અલગ અલગ વિસ્તારોમાંથી એપ્રિલ એક જ માસમાં 81 કેસો કરી રૂપિયા 2.2 કરોડની વિક્રમજનક આવક મેળવી છે. ભૂસ્તર શાસ્ત્રીની સૂચનાથી ભૂસ્તર વિભાગની ટીમો રાત દિવસ ખાનગી રાહે તપાસ હાથ ધરી ચોરી અટકાવવાના તમામ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. 30 દિવસની અંદર 81 ખનીજ ચોરીના કેસો કરી સરકારની તિજોરીમાં રૂપિયા 2.2 કરોડની આવક જમા કરાવી છે. આ બાબતે ભૂસ્તર શાસ્ત્રી ગુરુપ્રીત સિંઘ સારસ્વાએ જણાવ્યું હતું કે એપ્રિલ માસમાં ખનીજ ચોરીના 81 કેસો કરી રૂપિયા 2.2ની દંડકીય આવક મેળવી છે અને હજુ પણ અમારી ટીમો ખનીજ ચોરીને રોકવા તમામ પ્રયાસો કરી રહી છે. જોકે ખનીજ ચોરી અટકે અને સરકારની તિજોરીમાં આવક વધે જે માટે તમામ પ્રયાસો કરવામાં આવશે.